5 ડિસેમ્બર 2025, ખેડૂતોને ન્યાય અને અધિકાર આપવા મુદ્દે આપ દ્વારા 7 ડિસેમ્બરે અમરેલી ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન. આપ નેતા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સુધીર વાઘાણી અને સાગર રબારી અમરેલી ખાતે કિસાન મહાપંચાયતમાં ખેડૂતો માટે અવાજ ઉઠાવશે. અમરેલીમાં યોજનાર કિસાન મહાપંચાયત મુદ્દે વાત કરતા આમ આદમી પાર્ટીના અમરેલી જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયાએ જણાવ્યું હતું કે, આપ નેતા રાજુભાઈ કરપડાએ બોટાદથી કડદા પ્રથા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો, જ્યાં સરકારે પોતાની તાનાશાહીનું પ્રદર્શન કર્યું હતું. હડદડ ગામે આપ નેતા રાજુ કરપડા, પ્રવીણ રામની આગેવાનીમાં કિસાન મહાપંચાયત યોજાઈ હતી અને કડદા પ્રથાને લઈને સરકાર પાસે અમુક માંગણીઓ મૂકવામાં આવી હતી. આ માંગણીઓને ધ્યાનમાં ન લઈને સરકારે નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યો અને પોતાની માંગણી કરતા ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. આ હડદડના પ્રત્યાઘાતરૂપ આમ આદમી પાર્ટીએ સુદામડા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિત નેતાઓ હાજર રહ્યા હતા. તે દરમિયાન આમ આદમી પાર્ટીએ આહવાન કર્યું હતું કે તમામ લોકસભામાં એક એક કિસાન મહાપંચાયત કરવામાં આવશે. તે અંતર્ગત આગામી 7 ડિસેમ્બર અમરેલીના સિટીઝન પાર્ક ખાતે બપોરે 3 વાગ્યે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોમાં સરકાર વિરુદ્ધ એટલો આક્રોશ છે કે સામેથી ટ્રેક્ટરો ભરી ભરીને કિસાન મહાપંચાયતમાં જોડાવાના છે. બાદમાં નિકુંજ સાવલિયાએ ખેડૂતોના હક માટેની આ મુહિમમાં તમામ ખેડૂતોને અહીં હાજર રહી આ તાનાશાહી સરકારના આંખ, કાન અને નાક ખોલવા માટે આહવાન કર્યું હતું. રિપોર્ટ, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી, અમરેલી.
આજે આમ આદમી પાર્ટી અમરેલી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ સૌ પત્રકાર મિત્ર ભાઈઓ પધાર્યા એ બદલ હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું અને આવકારું છું. પત્રકાર ભાઈઓને જણાવવાનું કે આવતી 7 તારીખને રવિવારના રોજ બપોરે 3 વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અમરેલી મુકામે, Centre Point Senior Citizen Park, Amreli ખાતે. આ તકે પ્રદેશના શીર્ષ નેતૃત્વ એવા માનનીય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, આપણા લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, સાથે સાથે ચૈતરભાઈ વસાવા અને આપણે લોકસભાના ચૂંટાઈને આવેલા આમ આદમી પાર્ટીના અને ભામાશા ગણાતા એવા સુધીરભાઈ વાઘાણી, હેમંતભાઈ ખવા, સાથે સાથે અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સાથે તમામ પ્રદેશના શીર્ષ નેતૃત્વ જેવા કે સાગરભાઈ રબારી જે ખેડૂત નેતા છે અને પ્રદેશના મહામંત્રી છે, સાથે સાથે રાજુભાઈ સોલંકી રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી છે અને યુવાનોને માટે લડતા હર હંમેશા યુવરાજસિંહ જાડેજા, સાથે સાથે યુવાની ધડકન અમારી યુવા ટીમના અધ્યક્ષ એવા બ્રિજરાજ સોલંકી, સાથે સાથે અમારા લોકસભા ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા સાથે અમારી જિલ્લા ટીમ તથા તમામ કાર્યકર્તા પદાધિકારીઓ ઉપસ્થિત રહેવાના છે. આ તકે આપ શ્રીને જણાવવાનું કે આ મુહિમ ખેડૂત મહાપંચાયતની શરૂઆત બોટાદમાં થતી કડદા પ્રથાને ધ્યાને લઈને જ્યારે આમ આદમી પાર્ટી પાસે આ સમસ્યા આવી ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બનવાનું નક્કી કર્યું. કડદા પ્રથાનો અવાજ રાજુભાઈ કરપડાએ બોટાદથી ઉપાડ્યો હતો એપીએમસી માર્કેટમાંથી. ત્યારબાદ સરકારની તાનાશાહીથી ત્યાંથી તમને ખસેડવામાં આવ્યા હતા, કડદા પ્રથા બંધ કરવામાં નહોતી આવી. ત્યારબાદ હળદર ગામે ખેડૂત મહાપંચાયત બોલાવવામાં આવી હતી. આ ખેડૂત મહાપંચાયતમાં રાજુભાઈ કરપડા, પ્રવીણ રામની આગેવાનીમાં ખેડૂતો એકઠા થયા હતા અને સરકાર પાસે અમુક માગણી મૂકી હતી. કડદા પ્રથા હટાવવા માટેની સૌથી મહત્ત્વની માગણી હતી, પણ તેને ધ્યાનમાં ન લીધું અને બળબતાથી ખેડૂતો ઉપર, નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યા અને ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. જે ખેડૂતો ફક્ત ને પોતાની માગણી માટે અને માગણી સંતોષાય એટલા માટે સાથ સહકાર માટે ભેગા થયા હતા. કોઈ એવું આતંકવાદી કૃત્ય કરવા નહોતા આવ્યા કે કોઈને મારવા નહોતા આવ્યા, તેમ છતાંય 307ની કલમ અંદર બધાને કેસ દાખલ કરવામાં આવ્યો છે એમની ઉપર. આ હળદરના પ્રત્યાઘાત રૂપી આમ આદમી પાર્ટીએ સુદામડા ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું કે જેની અંદર અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, પંજાબના માનનીય મુખ્યમંત્રી ભગવંત માનજી સૌ પધાર્યા હતા. ત્યાંથી આમ આદમી પાર્ટીએ આહવાન કર્યું હતું કે તમામ લોકસભામાં એક એક ખેડૂત મહાપંચાયત કરવામાં આવશે. એ અંતર્ગત ગુજરાતના તમામ જગ્યાઓ પર થઈ છે. આજે અમે જાહેર કરીએ છીએ કે આવતી 7 તારીખે અમરેલી જિલ્લાના ખેડૂતો માટે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ પ્રેસ મીડિયા માધ્યમથી અમે અમરેલી જિલ્લાની તમામ જનતાને આવકારીએ છીએ, અમરેલી લોકસભાની તમામ જનતાને આવકારીએ છીએ અને કહીએ છીએ કે ખેડૂતની આ મુહિમમાં, ખેડૂતોના હક માટેની આ લડાઈમાં આવો સૌ સાથે મળીને આ તાનાશાહી સરકારને કે જે આંધળી મૂંગી અને બેરી સરકાર કહેવાય છે એના આંખ કાને નાક ખોલીએ કે જેથી કરીને કંઈક જોઈ શકે, સાંભળી શકે અને બોલી શકે.
નિકુંજભાઈ, દર વખતે લગભગ આમ આદમી પાર્ટીમાં જોઈએ એવો જુવાળ અહીંયા જોવા નથી મળતો. કેવી તૈયારી, કેટલું માણસો આ સભામાં થઈ શકે?
નહીં, તમે જે પ્રશ્ન પૂછો છો એમાં મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક એવું દર્શાવે છે કે જુવાળ નથી મળતું. આપને દર્શાવી દો કે આકડિયા, મોટા આકડિયાની અંદર આજ દી સુધી કોઈ બીજી પાર્ટીની સભા નથી, ભાજપની પણ એવડી મોટી સભા નથી થઈ. જ્યારે આમ આદમી પાર્ટીએ પહેલ કરી અને પહેલી સભા ત્યાં કરી તો એ જુવાળ જોઈને તમામ લોકો બોખલાઈ ગયા છે. ભાજપના નીચેથી લઈને ઉપર સુધીના તમામ કાર્યકર્તાઓ પદાધિકારીઓ બોખલાઈ ગયા. સાથે સાથે અમરેલી જિલ્લામાં જેટલી પણ અમે ગુજરાત જોડો જનસભાઓ કરી છે તમામ જગ્યાએ અમને સારું સમર્થન મળ્યું છે. ગયા વખતે અમે જે સભા કરી વરસાદના લીધે કેન્સલ કરવી પડી હતી, પણ ગોપાલભાઈનું દિલ એવું છે કે 5 માણસો હોય કે 15 માણસો હોય એમને મળવાનું ચૂકતા નથી, કેમ કે એ વ્યક્તિ જમીન સાથે જોડાયેલા છે. અમે એને કીધું કે આપણે કેન્સલ છે, તો એમણે એમ કીધું કે નહીં, આપણે સભા ચાલુ રાખો, જેટલા કાર્યકર્તા આવ્યા છે એને હું મળવા માગું છું. એટલે એ મળવા આવ્યા હતા. સભા તો આપણી કેન્સલ જ હતી, કેમ કે વરસાદના કારણે કોઈ આવી શક્યું નહોતું અને આપણે જાણીએ છીએ કે વરસાદ હોય તો કોઈ આવે નહીં. અમારા નેતાઓ ભાજપ અને કોંગ્રેસના નેતાઓની જેમ નથી હેલિકોપ્ટરમાં જોઈ અને જતા રહે કે હેલિકોપ્ટર ઉતરીએ કે એમ નથી, ત્યાં સુધી આવ્યું હોય જોઈને જતા રહે એવા નથી. અમારા ગ્રાઉન્ડ સુધી આવે છે કાર્યકર્તા, 2 નહીં 5 કાર્યકર્તા હોય, 2 કાર્યકર્તા એમને મળે છે, કેમ કે ગ્રાઉન્ડ સાથે જોડાયેલા નેતાઓ છે અમારા અને હંમેશા ગ્રાઉન્ડ સાથે જોડાયેલા વ્યક્તિઓના સાથ સમર્થનમાં રહે છે એવી છે. એટલે મારે એવું કહેવું છે કે જન સમર્થન એટલું છે કે અને આ વખતે ખેડૂતોમાં જેટલો આક્રોશ છે, ટેકાના ભાવની તમે જોઈ લો કે કડદા પ્રથા જોઈ લો કે ગમે એમાં ખેડૂતોમાં એટલો આક્રોશ છે અને ખેડૂત સ્વયંભૂ ઈચ્છે છે કે અમે આવીશું. આજે અમને અસંખ્ય કોલો આવે છે કે ભાઈ અમે આવવાના છીએ, કઈ જગ્યાએ છે, સામે સ્વખર્ચે પોતાના ટ્રેક્ટરો પોતાના વાહનો લઈને આવવાના છે. એટલે તમામ ખેડૂતોને એને મારે જણાવવાનું કે આપણને મંજૂરી મળી ગઈ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને તંત્રને પણ અમે જણાવેલું છે કે કોઈ અસામાજિક તત્વો દ્વારા કંઈ પણ કાર્ય કરવામાં આવે તો એ જવાબદારી તમારી રહેશે, અમારા ખેડૂત ભાઈઓની નહીં. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને અમારા વોલન્ટિયરો પણ ત્યાં ખડે પગે ઊભા રહેવાના છે. એટલે કોઈ અસામાજિક તત્વો પણ એવું ઈચ્છતા હોય કે અમે કાંકરી શાળો કરશું તો આ વખતે શક્ય નથી. અને આ સભા એટલી સફળ જવાની છે કે આના પડઘા આખા ગુજરાતમાં ખેડૂતોને લઈને પડવાના છે.
અને એ ભાજપના નેતાનું જ હતું કે અમરેલીમાં વિકાસ નથી એટલે આજે કોઈ અહીંયા દીકરી પણ આપતું નથી, શું કહેશો?
બહુ સનિષ્ઠ નેતા છે ભાજપના, પાયાના પથ્થર છે, એ હંમેશા અમરેલીની સમસ્યા બાબતે ટ્વીટ કરતા રહે છે. ત્યારે આપશ્રીને જણાવવાનું કે અમરેલીમાં એમણે જે કીધું કે કોઈ દીકરી દેવા તૈયાર નથી, આપણે સમજી શકીએ છીએ. અને અવારનવાર હું તો સભામાં પણ કહું છું કે અમરેલી જિલ્લો એવો છે કે દર વર્ષે પછાત થતો જાય છે. અહીંના નેતાઓ છે ને એ સધર થતા જાય છે અને જિલ્લો પછાત થતો જાય છે. આજે કોઈ દીકરીનો બાપ ના ઈચ્છે કે જે જિલ્લામાં રોજગાર નથી ત્યાં કોઈ દીકરી કે પોતાના ફેમિલીને વસાવવાનું કરે. સાથે સાથે અત્યારે એટલી તાનાશાહી વધી છે, જ્યારે એક દીકરીનું અડધી રાતે ઉપાડીને સરઘસ કાઢવામાં આવે, આ સરકાર જે એક દીકરીને રાત્રે ઉપાડીને સરઘસ કઢાવ્યું એ વ્યક્તિને મંત્રીપદ આપે છે અને એ કઢાવનાર અને પ્રોત્સાહન કરનારને ગૃહમંત્રી હતા એમને આજે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે છે. એટલે આ જિલ્લા સાથે જે કાંઈ ઓરમયું વર્તન કરવામાં આવે છે ભાજપ દ્વારા, એનું લોકો જાણે છે. એટલા માટે અમરેલી જિલ્લાનો વિકાસ નથી થઈ રહ્યો અને અમરેલી જિલ્લામાં કોઈ દીકરી દેવા તૈયાર નથી.
નેતૃત્વ અમારા પ્રમુખ ભાઈ શ્રી ઈસુદાનભાઈ, મનોજભાઈ સોરઠિયા મહામંત્રી ભાઈ, ધારાસભ્ય ગોપાલભાઈ, હેમંતભાઈ ખવા, અમારા પ્રદેશના પદાધિકારીઓ રાજુભાઈ સોલંકી, બ્રિજરાજસિંહ સોલંકી, લોકલ આખી ટીમ, અમરેલીની જિલ્લાની ટીમ અને ખેડૂતોને માર્ગદર્શન તો આપવાના છે. જે અમે અને પહેલાં જે મુદ્દા લીધા છે, ગામે ગામ મિટિંગની 10 મુદ્દાની માગણી છે. અમારી વિસ્તૃત માહિતી આખી અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ નિકુંજભાઈ છે સાવલિયા, એ તમને આખી વિસ્તૃત માહિતી તમને આપે છે. અને આપે આજે અમરેલી તમે જે સૌ પત્રકારો જે પધાર્યા છે, તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. નાની એવી અમારી ગરીબડી પાર્ટી છે, તો તમે એને પ્રોત્સાહન આપજો. તમારો ખૂબ ખૂબ આભાર. નિકુંજભાઈ તમને વિસ્તૃત માહિતી આપે છે.